નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું દેવ દિવાળી વિશે. કારતક સુદ પૂર્ણિમાનો દિવસ એટલે દેવ દિવાળી. જેમ દિવાળી 5 દિવસોની હોય છે તેમ દેવ દિવાળી પણ કારતક સુદ અગિયારસથી શરૂ થાય છે, જે પૂનમ સુધી ગણાય છે. તહેવારનું નામ જ સૂચવે છે કે દેવ દિવાળીને દેવોની દિવાળી માનવામાં આવી છે, માટે જ માણસો તેની કંઈ ખાસ ઉજવણી કરતા નથી, પરંતુ હા, તેનું ધાર્મિક મહત્ત્વ અતિ ઘણું છે. દેવ દિવાળીને દિવાળીના પર્વની પૂર્ણાહુતિ તરીકે ઉજવાય છે. આ દિવસે મંદિરોમાં ભગવાન સમક્ષ 56 ભોગનો અન્નકૂટ પ્રસાદ ધરાવીને ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે વારાણસી એટલે કે કાશીમાં ગંગા નદીના ઘાટ અને મંદિરો દીવડાઓની રોશનીથી ઝળહળી ઉઠે છે. એવું લાગે છે કે જાણે તમામ દેવી દેવતાઓ સ્વર્ગમાંથી ધરતી પર આવીને શિવનગરી કાશીમાં એટલે કે વારાણસીમાં દિવાળી ઉજવી રહ્યા હોય. હિન્દુ ધર્મમાં દરેક તહેવારો સાથે એક પૌરાણિક કથા સંકળાયેલી હોય જ છે. એ જ રીતે દેવ દિવાળી સાથે પણ એક પૌરાણિક કથા સંકળાયેલી છે. ચાલો આપ સૌ ધર્મપ્રેમી મિત્રોને એ કથા જણાવું. પ્રયાગ ક્ષેત્રમાં ત્રિપુર નામનો એક મહારાક્ષસ તપશ્ચર્યા કરી રહ્યો હતો. તેના ઉગ્રતપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન બળવા લાગ્યા. આ રાક્ષસ ત્રિપુરનો તપોભંગ કરવા માટે દેવતાઓએ અનેક અપ્સરાઓ મોકલી ત્રિપુરને ડરાવવાના પ્રયત્નો કર્યા. અનેક વિવિધ ઉપાયો કરવા છતાં ત્રિપુર વિચલિત ન થયો. ત્રિપુર કામ, ક્રોધ કે લોભને પણ વશ ન થયો. અંતે બ્રહ્માજીએ પ્રસન્ન થવું જ પડ્યું. બ્રહ્માજી પ્રસન્ન થતાં ત્રિપુરે તેમની પાસે અમરત્વનું વરદાન માગ્યું. બ્રહ્માજીએ કહ્યું કે હે વત્સ, શરીરધારીઓ માટે મરણ તો નિશ્ચિત જ હોય છે. મારું પણ મરણ થાય છે તો અન્યની તો શી વાત કરવી? માટે તું મારી પાસે અમરત્વ સિવાય અન્ય કોઈ વરદાન માગી લે. આથી ત્રિપુર બોલ્યો, તો હે પિતામહ, હે બ્રહ્માજી, મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ દેવ, માનવ, દાનવ, સ્ત્રી કે રોગથી ન થાય. ત્યારે તથાસ્તુ એમ કહીને બ્રહ્માજી સત્યલોકમાં પાછા ફર્યા. ત્રિપુરાસુરને વરદાન મળ્યાની જાણ થતાં જ અનેક દૈત્યો તેની પાસે આવ્યા. ત્રિપુરાસુરે આ દૈત્યોને હુકમ કર્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, દેવો પાસે રહેલી ઉત્તમ વસ્તુઓ છીનવી લઈ મને સમર્પિત કરો. આ આજ્ઞા થતાં જ બધા જ દૈત્યોએ તમામ દેવો, સર્પો અને યક્ષોને બંદી બનાવી લીધા. ચોતરફ હાહાકાર મચાવી દીધો. ત્રિપુરાસુરે વિશ્વકર્માને ત્રિપુરની રચના કરવાનો આદેશ આપતા જ વિશ્વકર્માએ ત્રિપુર નગરની રચના કરી આપવી પડી. આ ત્રિપુર નગર તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર એટલે કે ત્રણ નગરો હતા, જેની મદદથી ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, બીજા પૂરથી સ્વર્ગમાં અને ત્રીજા પૂરથી પૃથ્વી પર પોતાની ઈચ્છા અને મનમરજી અનુસાર વિચરણ કરતો અને વિનાશ સર્જતો. આથી દેવો ત્રસ્ત થઈ લાચાર બની ગયા. ઇન્દ્ર, બ્રહ્માજી, વિષ્ણુ તેમજ નારદ મુનિ ભેગા મળી ભગવાન શિવજી પાસે ગયા અને શિવજીને મળીને ત્રિપુરાસુરનો સંહાર કરવા માટે વિનંતી કરી અને શિવજીનું શરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદે માયા રચી. તેમની માયાથી ભ્રમિત થઈને ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. બધા એકઠા થયેલા દેવગણ અને ત્રિપુરાસુર વચ્ચે 3 દિવસ સુધી યુદ્ધ નહીં, મહાભીષણ યુદ્ધ થયું. કાર્તિક શુક્લ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવજીએ એક જ બાણનો પ્રહાર કરી ત્રિપુરાસુરને મારી નાખ્યો. બધા જ દેવતાઓએ ખૂબ જ ખુશ થઈ હર્ષોલ્લાસથી સદાશિવની સમક્ષ પોતાની પ્રસન્નતા પ્રદર્શિત કરવા માટે દીપો પ્રગટાવીને સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ત્રિપુરાસુરને હણાયો હોવાથી આ દિવસનું નામ ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીના દિવસે સર્વે દેવતાઓ પૃથ્વી પર આવી ગંગાજીના ઘાટ પર એકઠા થઈ દીપ પ્રગટાવીને ગંગાજીમાં વહેતા મૂકી પોતાની ખુશી વ્યક્ત કરે છે. એટલે જ દેવ દિવાળીના દિવસે દીવડા પ્રગટાવી ગંગાજીના પાણીમાં વહેતા મૂકવાથી એટલે કે તરતા મૂકવાથી દીપદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, જે દીર્ઘાયુષ્ય બક્ષે છે. વળી ભગવાન વિષ્ણુજીએ પોતાનો મત્સ્ય અવતાર પણ દેવ દિવાળીના દિવસે જ ધારણ કર્યો હતો. દેવ દિવાળી પ્રદોષ કાળમાં ઉજવાય છે. મિત્રો, દર વર્ષે કાર્તક પૂનમે કાશી નગરીમાં ગંગા ઘાટ પર દેવ દિવાળી ઉજવાય છે. તેનાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે, તેમજ ભક્તોની મનોકામના પણ પૂરી કરે છે. દેવ દિવાળીને દેવતાઓની દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા શ્રદ્ધાળુઓ દેવ દિવાળીના દિવસે મંદિરમાં જઈ તુલસી વિવાહ કરે છે. આ દિવસથી લગ્ન, મુંડન, વાસ્તુપૂજન વગેરે જેવા શુભ કાર્યો માટે મુહૂર્ત નીકળે છે. બહુ ઓછા લોકો એ જાણતા હશે કે જેમ કુંવારો પુત્ર મૃત્યુ પામ્યો હોય તો તેની પાછળ લીલ પરણાવવામાં આવે છે, એ જ રીતે કુંવારી કન્યા મૃત્યુ પામી હોય તો તેની પાછળ પણ તુલસી વિવાહ કરવાનું શાસ્ત્રોક્ત વિધાન છે. આમ કરવાથી તેને મોક્ષ મળે છે. દેવ દિવાળીનો દિવસ શીખ લોકો અને સિંધી લોકો ગુરુ નાનક જયંતિ તરીકે ઉજવે છે. દેવ દિવાળીના દિવસે પરમાત્માનું સ્મરણ કરી 720 દીવા કરવાથી સર્વ પાપોમાંથી મુક્ત થવાય છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલી મહોત્સવ પૂર્ણવિરામ પામે છે અને લગ્નોત્સવની શરૂઆત થાય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.